નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે એક આપણા પ્રગતિશીલ ખેડૂત અને પ્રાકૃતિક કૃષિની અંદર સારા એ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને રાજકોટ જિલ્લાની અંદર ખૂબ સરસ મજાનું કામ કરી રહેલા હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ હિતેશભાઈ મેણિયા, એમની પાસેથી મિત્રો આજે પ્રાકૃતિક કૃષિના અનુભવોની વાત એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. છેલ્લા વર્ષોથી જેણે આ ખેતી શરૂ કરી છે તો એના કેવા અનુભવો રહ્યા, એ કેવા કેવા પ્રયોગો કરે છે, એ એમની જે કઈ ઉપજ જે છે એ કેવી રીતનું વેચાણ કરે છે અને આ જે આખી જે પ્રક્રિયા જે છે એમાંથી જે પસાર થાય છે તો એમને જે છે એ રાસાયણિક ખેતી અને આ પ્રાકૃતિક કૃષિની અંદર શું તફાવત લાગ્યો, સાથે સાથે એની અંદર જે છે એ જે પ્રાકૃતિક કૃષિની અંદર જે આપણે ખર્ચ ઘટાડવાની વાત કરીએ છીએ તો એની અંદર કેટલો ખર્ચ ઘટ્યો, તો આ વાત જે છે આજે હિતેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન આપણે કરશું. તો પ્રથમ હિતેશભાઈનો પરિચય જે છે એ મિત્રો આપણે આપણી ફોર્મ્યુલા પૂરી કરીએ. હિતેશભાઈ, આપનો પૂરેપૂરો પરિચય.
મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે 97244 28125, 97244 28125.
હવે હિતેશભાઈ, આપે જે છે જ્યારે પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી છે ત્યારે પ્રાકૃતિક કૃષિની અંદર જે છે એ તમે રાસાયણિક ખેતી કરતા હતા અને પ્રાકૃતિક કૃષિ એટલે કે પ્રાકૃતિક ખેતી કરો છો, તો તમને આ બંનેની અંદર તફાવત શું લાગ્યો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
તો પહેલા તો આપણે જે પ્રાકૃતિક ઓલા રાસાયણિક ખેતી કરતા હતા, તો રાસાયણિક ખેતીમાં ખર્ચમાં અત્યારે હાલ ગણો ને તો ખાતર દવાની ને ખર્ચો ગણો ને તો છેલ્લે આપણે ખેડૂતને કાંઈ વધે નહીં.
હા, બરોબર.
આ તો આપણે ખેડૂત છે, ખેડૂત છેલ્લેથી પહેલા લગીનો હિસાબ ન રાખે.
હા,
હિસાબ રાખતા હોય ને તો એને છેલ્લે ખબર પડે કે આપણે દવા ખાતર કેમિકલનો ઉપયોગ કરીએ છીએ તો છેલ્લે કેટલું ખર્ચમાં આપણું નફો બધો જાય છે. તો દાદા ભાગી આપણો નફો બધો એમાં કેમિકલ દવા અને ખાતરમાં જ જતો હોય છે.
બરોબર.
તો એની જગ્યાએ અત્યારે ખેડૂત જો પ્રાકૃતિક ખેતી તરફ વળશે તો જીવામૃત છે, ઘન જીવામૃત છે, આચ્છાદન કરે, કોઈ પ્રાકૃતિક રીતે ખેતી તરફ વળશે, ખર્ચો ઘટાડશે તો એને છેલ્લે વળતરમાં નફો ઘણો પણ વધારે મળશે.
એમ એટલે કે ટૂંકમાં પ્રાકૃતિક કૃષિથી જે છે એ ખર્ચમાં ઘટાડો થાય છે.
ઘટાડો થાય.
બરોબર છે. તમે છેલ્લા વર્ષોની અંદર કેવા કેવા પાકો લીધા છે અને એની અંદર કેવી રીતનો ખર્ચ થયો છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આમ ગણો ને તો છેલ્લા 4 વાર મારો ચોથું વર્ષ પ્રાકૃતિક ખેતીમાં છે. તો છેલ્લા 4 વર્ષથી આમ પેલા જે ખર્ચો થતો ને એની કરતા અત્યારે 75% ખર્ચો ઘટી ગયો છે. અત્યારે જીવામૃત બનાવવામાં છે આપણે ગોળ બજારમાં લાવતા હોય છે અને એક કોઈ કઠોળનો લોટ ઉમેરતા હોય છે તો એ આપણે ખર્ચો, એટલે અમુક કઠોળ તો આપણે ઘરના હોય જ, પણ તોય આપણે એનું વળતર તો ગણવું જ પડે.
હા, બરાબર. હા હા, બરાબર. ગણીએ. હા હા
એટલે આમ ખર્ચો આપણે અત્યારે 25% જ થાય છે. પેલા 75% એ ખર્ચો આપણે ઘટી ગયો છે.
બરોબર. ઉપજની વાત કરવામાં આવે તો ઉપજ જે છે એ ઘટે છે એવું બધા ખેડૂત મિત્રો કહે છે, તો તમારા છેલ્લા 4 વર્ષના અનુભવો કેવા રહ્યા, કેવું ઘટ્યું અને કેવડો એની અંદર જે છે એ તમે એનું વેચાણ જે છે એ કેવી રીતના કરો છો એ પણ અમારા ખેડૂત મિત્રો.
આમ પદ્ધતિસર કરે ને તો જાજુ ખર્ચ ઓલા ઉત્પાદન ઘટતું નથી.
હા હા
પછી અમુક ખેડૂત પદ્ધતિ વિનાના કરતા હોય છે, એમના આડેધડ કરતા હોય તો એમાં થોડુંક ઘટાડો આવે હોતા, અને ભલે થોડું ઘણું આવે, 5-10% ઘટાડો આવે, પણ હું એની જગ્યાએ આપને વેચાણ કરવામાં વળતર ડબલ મળી રહે છે.
હા હા બધું આડે ધડ. બરોબર. એમ તમે જે છે એ અત્યારે જે પ્રયોગો કરી રહ્યા છો એની અંદર જે છે એ બીજામૃતથી માંડી અને શેક સુધી જે છે એ કેવી કેવા રીતના પ્રયોગો કરો છો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને એનો ખ્યાલ આવે કે ભાઈ આની અંદર જે છે એવો કોઈ મોટો બીજો ખર્ચો નથી એમ.
આમ ગણો તો આપણે પાયાના ખાતરથી શરૂઆત કરવી તો પાયાના ખાતરમાં લીંબોળી એવડીનો આપણે ખોળનો ઉપયોગ કરતા હોય, તો હું છેલ્લા 4 વર્ષથી લીંબોળી એવડીનો ખોળ એ બહારથી લેવો, અમુક માણસો લઈ આવતા, ખેડૂત લઈ આવતા હોય તો હું બહારથી પણ લાવતો નથી.
કોણ? હા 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 બરાબર.
આગલા વર્ષે લીંબોળી એકઠી કરી અને અધકચરી ખાંડી એવડીને બે અને એ પાયાના ખાતરમાં ઉપયોગ કરી દઉં છું.
હા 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 બરાબર બરાબર
ત્યારબાદ ઘનજીવામૃત પાયાના ખાતરમાં આપું છું.
બરાબર.
ત્યારબાદ બીજ વાવેતર કરવા ટાણે બીજામૃતને બીજને બીજામૃતનો પટ આપી દઉં છું.
હમ
એમ કરતા કરતા આગળ પછી 35-40 દિવસનો પાક થાય પછી પાછું ઘનજીવામૃત એકવાર પાયા સાહે વાવેતર કરી દઉં છું અને પછી માથે સ્પ્રે કરવાનો થાય તો જીવામૃતનો કરું છું.
હમ વાવેતર કરો. હમ હમ
ત્યારબાદ રોગ જીવાત આવે તો ખાટી છાશ છે, દસપર્ણી અર્ક છે, ગાંગડા હિંગ છે, અજમાસ્ત્ર છે, એવા અલગ અલગ આપણે પ્રયોગ બધા કરવી છે.
બરાબર છે. એનાથી તમને રિઝલ્ટ જે છે મળી જાય છે ખરું?
એમાં રિઝલ્ટ મળી જાય છે, પણ અમુક ખેડૂત પછી પદ્ધતિ સરકારે નહીં ને એટલે રિઝલ્ટ ન મળે.
બરોબર બરાબર.
કે આપણે જો દસપર્ણી અર્ક બનાવતા હોય તો એમાં જોવી એવો ઉકાળો ન કરતા હોય તો પણ રિઝલ્ટ ન આવે.
હા હા બરોબર.
અને એ તાત્કાલિક એને જોતું હોય તો તાત્કાલિક તૈયાર થાય નહીં, એને અઠવાડિયું 15 દી અગાઉ આપણે તૈયારી કરવી પડે. પછી એમ થાય કે હવે રોગ જીવાત આવી ગઈ, કે હવે કાલે આપણે રોગ જીવાત આવી ગઈ, 2 દી કેડે હવે છંટકાવ કરવો તો એ તૈયારી આપણી પાસે હોય નહીં, તો એ કાંઈ થાય નહીં.
બરાબર. તો એ
તો આપણે અગાઉથી બધી તૈયારી કરવી પડે.
બરાબર
દસપર્ણી અર્ક બનાવવું હોય તો આપણે અગાઉથી જ બનાવી નાખવાનું, જેથી કરી આપણે રોગ જીવાત આવે ત્યારે તરત ઉપયોગ કરી શકાય જલ્દી.
બરાબર. મિત્રો, હિતેશભાઈ જે છે ખૂબ સરસ મજાના જે છે પ્રયોગો કરી અને પોતે જે છે એ ખર્ચ એકદમ જે છે એ ઘટાડી અને જે છે ખેતી કરી રહ્યા છે. સાથે સાથે એમની એક મહત્વની વાત એ છે કે એમણે જે મિલેટ્સ જે આપણે ભારત સરકાર દ્વારા જે છે પૂરા દુનિયાની અંદર જે છે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે આપણે જ્યારે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે એ મિલેટ્સ જે એના ખેતર ઉપર પણ જે છે એ મિલેટ્સના જુદા જુદા પ્લોટો કરી અને મિલેટ્સ જે તૈયાર કરે છે. મિલેટ્સ વિશેની જે છે માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો, જેથી કરીને ખેડૂત મિત્રો જે છે એ મિલેટ્સ તરફ પણ થોડાક આગળ વધે એમ.
આમ ગણો તો 2023માં વર્ષ મિલેટ જાહેર વર્ષ કર્યું છે, તો અમારે સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રથમ વાવેતર મિલેટનું મારા ફાર્મ ઉપર હતું.
તો તે વર્ષે મેં વાવેતર 2023માં કર્યું ને તો બધાનો ફોન આવવા મળ્યા કે મને રાગી 5 કિલો 2 કિલો ખાવા માટે આપો. તો મેં કીધું 2 કિલો 5 કિલો ખાવા માટે આપીશ તો 10 વ્યક્તિ જ ખાઈ શકશે અને લઈ જશે. એની જગ્યાએ મેં કીટ તૈયાર કરી હતી. તો મેં કીધું કીટ બધાને વાવેતર માટે દઉં ને તો કીધું ગુજરાતમાં 100 વ્યક્તિ પાસે જશે ને તો 100 વ્યક્તિ ખાતા થશે ને એ પાછા 100 100 ને દેશે તો એમ આગળ આગળ બધા વ્યક્તિ મિલેટ ખાતા થશે. તો એ રીતે મેં શરૂઆત કરી હતી. તો મારી ગયા વર્ષમાં કીટ ગણો ને તો 80 થી 90 કીટ આપણે ગુજરાતમાં મારી હલકા ધાન્ય મિલેટની કીટ ગઈ હતી વેચાણ માટે. તો એટલા ખેડૂત વાવતા થયા છે આ વર્ષે, તો એ એટલા ખાતા થાય છે, એ પાછા બીજાને દેશે, તો એમ થતા થતા બધા મિલેટ ખાતા થઈ જશે.
બરોબર છે. હવે વાત રહી વેચાણની. મિત્રો, આપણે Kisan Safar દ્વારા હંમેશા આપણો પ્રયત્ન રહ્યો છે કે ખેડૂત જે છે વેપારી બને. કેવી રીતના વેપારી બને, પોતાનો ભાવ પોતાની રીતે નક્કી કરતા થાય એના માટેના આપણા હંમેશા પ્રયત્નો હોય. ત્યારે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત મિત્રો જે છે પોતાના ભાવ પોતાની રીતે નક્કી થયા છે. તો હિતેશભાઈ, તમે જે છે એ પોતાનો ભાવ પોતાની રીતે નક્કી કરો છો, તો કેવી રીતના જે છે એનું તમે વેચાણ કરો છો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત.
આમ ગણો ને તો પેલા શરૂઆત તો મેં સ્વાસ્થ્ય માટે શરૂઆત કરી હતી કે આ સારું ખાવા માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવી. તો પછી અવારનવાર જે Kisan Safarના વીડિયો જોયા, પછી અલગ અલગ બધા વીડિયો જોયા, અમુક અમુક સંસ્થાવાળા, આ આત્મા પ્રોજેક્ટ છે, અલગ અલગ બીસી આ તે બધા વીડિયો જોયા અને માહિતી મળી કે તમે આ સારું કરો છો અને પકવો છો તો યાર્ડમાં ઠલઈ આવો છો, તો હવે આનું મૂલ્યવર્ધન કરો એટલે સારું ખાવાવાળા વ્યક્તિ છે જ. તો પછી ધીરે ધીરે જાજો સપોર્ટ તો Kisan Safarનો છે કે આ મૂલ્યવર્ધન કરીને વેચાણ શરૂઆત કરાવી તો Kisan Safarવાળાએ સપોર્ટ આપ્યો કે આ રીતે પેકિંગ કરો અને વેચાણ શરૂ કરો, જાજુ નહીં કે થોડું થોડું કરશો ને તો ધીરે ધીરે 2-3 વર્ષમાં તમને કે સપોર્ટ વ્યક્તિ મળી જશે સારું ખાવા માટે ગ્રાહક. તે પછી ધીરે ધીરે મેં નાના નાના પેકિંગ કર્યા. પહેલા વર્ષે અડધી મગફળીનું તેલ કાઢ્યું, તો એ અડધું તેલ વેચાણું. પછી બીજા વર્ષે નાના મોટા કઠોળ હતા, કઠોળના કિલો 2 કિલો 5 કિલોમાં પેકિંગ કર્યા, તો એમાં પણ વળતર મળી ગયું કે હાલમાં અત્યારે બજારમાં આપણે મગના ભાવ 2000 હોય તો મારે 2500 રૂપિયા મણના આવતા હતા. એટલે એ રીતે તેલમાં જો પેલા 3750 3800 રૂપિયા, બજારમાં 3000 હતા તો મારે 3800 3500 રૂપિયા ભાવ આવતો હતો. પછી બીજા વર્ષે 3800 રૂપિયા ભાવ રાખ્યા. આ વર્ષે મેં બધી જ 23 ડબ્બા મગફળીના મારે તેલના નીકળ્યા છે. તો 23એ 23 મારે બે દિવાળી વસાળે જે હાર્વેસ્ટિંગ ચાલુ હતું ને ત્યારે જ બુકિંગ થઈ ગયું હતું અગાઉથી જ, અને ભાવે હતા 4200 રૂપિયા. એટલે માણસો ધીરે ધીરે ખાતા હતા, સારું થઈ ગયા છે અને માંગશે હોતા, પણ તમે ધીરે ધીરે શરૂઆત કરો, જાજી નહીં. અને નાના મોટા વીડિયો તમારા ફાર્મના બનાવો કે હું આ રીતે આ પદ્ધતિથી મારી ખેતી કરું છું, એટલે સામે લેનાર વ્યક્તિને ખબર પડે કે આ ખેડૂત કઈ રીતે પ્રોસેસ કરીને અને શું કરે છે. એટલે આ ધીરે ધીરે વેચાણમાં સારો ફાયદો રહે. અને છેલ્લા 3 વર્ષથી હું દેશી બાજરો, બાબાપુરી આપણે બાજરો વાવું છું, તો એ બાજરો હું 100 રૂપિયા કિલો વેચાણ કરું છું. તો ખાવા માટે તો હાવ ઓછો લઈ જાય, પણ બિયારણ માટે ખાવા માટે વાવવા માટે વધારે વ્યક્તિ લઈ જાય કે દેશી પદ્ધતિથી વાવેતર કરવી અને દેશી બિયારણ વાવવી, એમાં ખાવામાં મીઠાશ હોય છે. ત્યારબાદ છેલ્લા વર્ષથી મેં દેશી બિયારણ શાકભાજીના, લુપ્ત થતી વેરાયટી અમુક અમુક છે કે હાઇબ્રિડ બિયારણ અત્યારે લઈ આવતા હોય છે, તો એમાં ખાવામાં મીઠાશ છે, ભલે આમ જોયામાં લાસુ ને લીસું સરસ લાગે રૂપાળું, પણ એમાં મીઠાશ ન હોય. આ દેશી વેરાયટી ભલે ખાડા ખસડીને વાંકી સૂકી હોય, ગમે દૂધી ગલકા હોય તે કાટઘૂટ વગરની હોય, પણ એમાં મીઠાશ સારી હોય છે. તો છેલ્લા વર્ષથી મેં દેશી બિયારણની પણ વેચાણ શરૂ કર્યું છે. નાની કીટ બનાવી છે, 10 રૂપિયાનું એક પેકેટ કોઈ પણ, એટલે એમ 250 રૂપિયામાં કીટ તૈયાર કરી છે. એમાં 22 પડી કીટમાં હું નાખું છું. કોઈ પણ ગુજરાતમાં લેવી હોય તો કોઈ પણ ખેડૂતને હું મોકલી આપું છું.
ખૂબ સરસ મજાની વાત મિત્રો કીધું કે ખેડૂત મિત્રો જે છે એ પોતાની રીતે પોતાની જાતે જે છે એ વેચાણ કરતા થયા છે, એનું અમને ગૌરવ પણ છે. અને હિતેશભાઈને જે છે એ આપણે અભિનંદન પણ આપીએ કે ખૂબ પ્રગતિ કરે. આજે હિતેશભાઈ, કઈ કઈ જગ્યાએ જે છે તમે સ્ટોલની અંદર જે છે એ વેચાણ કરો છો અને એની અંદર તમને કેવો રીતના જે છે એ સરકાર દ્વારા પણ સપોર્ટ કરવામાં આવે છે?
આમ ગણો ને તો અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, રાજકોટ છે, આવા મોટા મોટા સિટીમાં વેચાણ કરવા જઈએ છીએ. તો એમાં અમુક વસ્તુ ગણો ને તો નાની નાની વસ્તુમાં વેચાણ કરવામાં ફાયદો મળે છે. આપણે અમુક વસ્તુ આપણે જે ગલકાની જાળી સ્ક્રબર તરીકે ઉપયોગ નેચરલ કરતા હોય છે, તે આપણે ગામડામાં યુઝ નથી કરતા. સિટીવાળા પણ હવે ગામડા તરફ પાછા વળ્યા છે. પેલા આપણે વાસણ સાફ કરવામાં રાખનો જ ઉપયોગ કરતા, રાખ છે અથવા સ્ક્રબર ગલકાની જાળીથી વાસણ સાફ કરતા હતા. અને હવે આપણે ગામડામાંથી નીકળી ગયું છે. હવે સિટીવાળા પાછા ગામડામાં આવવા માંગે છે કે હવે નેચરલ તરફ જઈશું ને તો જ ખ્યાલ આવશે. આ કોરોના ગયો ને એ વખતેથી સિટીવાળાને ખ્યાલ આવી ગયો કે હવે આપણે આ ગામડા તરફ વળવું પડશે. એટલે એ સિટીમાં અત્યારે નાના મોટી બધી વસ્તુ લઈ જાવશો ને એટલે વેચાણ માટે સરળતા રહે છે. અને આમ સપોર્ટ એ બધી સંસ્થાનો અલગ અલગ સારો હોય છે કે અવારનવાર કૃષિ મેળા તે હોય એટલે જાણ કરે છે, એટલે અમે જઈએ છીએ, એટલે વેચાણમાં ફાયદો થાય છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે હિતેશભાઈ દ્વારા જે છે કરવામાં આવી. મિત્રો, હિતેશભાઈ જે છે એ આવી રીતની ખેતી કરી શકે તો તમે પણ જે છે એ ચોક્કસ જે છે તમારી ખેતી કરો. હિતેશભાઈના સ્ટેટસની અંદર તમે જુઓ મિત્રો, તમારી પાસે મોબાઈલ છે, તમારી પાસે જે છે ફેસબુક વાપરતા હોય, વોટ્સએપ વાપરતા હોય, તો એના ચોક્કસ જે છે એનો લાભ લ્યો, બરાબર? માત્ર જે છે બેલેન્સ પુરાવું પૂરતું બીજાનું જોવું કરતા તમારું પણ કોઈ બીજા જોવે. આ અમારા હિતેશભાઈના જે છે એ અમે જોઈએ છીએ સતત ને સતત જે છે એના સ્ટેટસમાં હોય, એના ફેસબુક પેજ ઉપર હોય, એમના વિડીયો યુટ્યુબની અંદર હોય, આ આવી રીતના જે છે એ એમના સતત વિડીયોના માધ્યમથી આજે હિતેશભાઈ પાસે જે છે ગ્રાહક પૂરતા ગ્રાહકો એને મળી રહે છે અને પોતાનું વેચાણ સારી રીતે કરી રહ્યા છે. હિતેશભાઈ, આપને મિત્રો સરસ મજાની માહિતી આપવા બદલ હિતેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. Kisan Safarમાં મિત્રો તમે જે નવા હોય તો Kisan Safarના સક્રિય સભ્ય બનવા માટે, Kisan Safar પરિવારના એક મેમ્બર બનવા માટે એને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમે પણ Kisan Safarના આવા વિડીયો બનાવી શકશો અને અથવા આવી રીતના જે છે એ માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.